સુરતમાં ગરમીને ટ્રાફિક માટે સુરત નિર્ણય લીધો છે સુરતમાં હાલમાં પડી રહેલી અસહ્ય ગરમી અને હીટવેવ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ટ્રાફિક વિભાગે વાહનચાલકો અને રાહદારીઓને રાહત આપવા માટે એક સુધી શહેરના બસો તેર સિગ્નલ બપોરના સમયે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે આ નિર્ણય અનુસાર બપોરે વાગ્યા થી ત્રણ વાગ્યા સુધી શહેરના તમામ સિગ્નલો બંધ રહેશે જેથી વાહનોને ગરમીમાં સિગ્નલ પર ઉભા રહેવું ન પડે અને તેઓ ઝડપથી પસાર થઈ શકે ટ્રાફિક ડીસીપી અમિતા વાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ નિર્ણય હેતુ શહેરીજનોને લુ અને ગરમીની અસરોથી બચાવવાનો છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે સાથે સાથે આંકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંક્શનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય